પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં ભારત અને જોર્ડન વચ્ચે પરસ્પર સહયોગ વધારવા પર અપાયો ભાર. પીએમએ આતંકવાદ સામે જોર્ડનના રાજાની પ્રતિબદ્ધતાની કરી પ્રશંસા. આજે પ્રધાનમંત્રી જોર્ડન ભારત વ્યાપાર મંચમાં પણ લેશે ભાગ. લોકસભામાં આજે રોજગાર અને વીમા સંબંધિત ખરડા રજૂ કરવાની તૈયારીમાં સરકાર. રાજ્યસભામાં થશે ચૂંટણી સુધારા પર ચર્ચા. પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, ગોવા, પુડુચેરી અને લક્ષદ્વીપમાં આજે બહાર પાડવામાં આવશે ડ્રાફ્ટ મતદાર યાદી. રાજકીય પક્ષોને અપાશે હાર્ડ કોપી. નિર્ધારિત સમય મર્યાદામાં કરી શકાશે દાવા અને વાંધા રજૂ. કોચીમાં આજે ભારતીય નૌકાદળને મળશે સ્વદેશી diving support craft A twenty. Under water mission માટે તૈયાર કરાયું આ સપોર્ટ ક્રાફ્ટ. ઓગણીસો એકોતેર પાકિસ્તાન સામે યુદ્ધ વિજય પર ઉત્સવ ઉજવવાનો આજે દિવસ. વિજય દિવસ પર આજે દેશ કરી રહ્યો છે વીરોને શત શત નમન. રાજ્યમાં શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ થકી ચાર પોઈન્ટ પાંચ કરોડથી વધુ બાળકોએ લીધો આરોગ્ય સેવાનો લાભ. છેલ્લા ત્રણ વર્ષમાં બાળકોએ kidney, cochlear implant, bone marrow અને લીવર ટ્રાન્સપ્લાન્ટ જેવી મોંઘી સારવાર મેળવી નિઃશુલ્ક. સીએમ ડેશબોર્ડ દ્વારા જીપીઆઈની પહેલ. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને વિવિધ વિભાગોના જીપીઆઈની યોજાઈ સમીક્ષા બેઠક. બેઠકમાં ખાસ કરીને સરકારી યોજનાઓનું અમલીકરણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અને જનતાની ફરિયાદોના નિવારણ પર મુકાયો ભાર. એસઆઈઆર ઝુંબેશના ગણતરીના તબક્કામાં ગુજરાતમાં અસરકારક કામગીરી. પાંચ પોઈન્ટ ઝીરો આઠ કરોડ ફોર્મ પૈકી દસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ વિસંગતતાઓની ચકાસણી પૂર્ણતાને આરે. રાજ્યના છવ્વીસ જિલ્લાઓની એએસડી યાદીમાં શૂન્ય વિસંગતતાઓ. આજે અબુધાબીમાં યોજાશે આઈપીએલ બે હજાર છવ્વીસનું મિની ઓક્શન. લગભગ ત્રણસો પચાસ ખેલાડીઓના ભાવિનો થશે નિર્ણય. સિત્યોતેર સ્લોટ ભરવાનો પ્રયાસ કરશે દસ ટીમો.